નમસ્કાર, Nirmana News વિશેષ રજૂઆત T20 world cup કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, T20 world cup અને આ T20 world cup ઘણો મહત્વનો અત્યારે તો એટલા માટે કહેવાતો હોય છે, કારણ કે અલગ અલગ જે મેચ અત્યારે તો જોવા મળતી હોય છે અને આ તમામ મેચમાં આ વખતે કોનું પરફોર્મન્સ કેવી રીતનું રહેશે તેની ઉપર સૌ કોઈની નજર હોય છે. અને તેમાં પણ T20 world cup હોય અને એમાં પણ બહુ જ મહત્વની મેચ એટલે ભારત પાકિસ્તાનની મેચ હોય, એટલે ચોક્કસથી અત્યારે દરેક લોકોમાં એક ઉત્સાહનો માહોલ તો હોય જ છે. પહેલાં પહેલાં એક એવી ક્ષણ આવી ગઈ કે જ્યાં દરેક લોકોએ પોતપોતાના ટીવી સેટઅપ બંધ કરી દીધા હતા કે હવે મેચ નથી જોવી. કેમ? કારણ કે એક આશા હતી કે એક સારો એવો સ્કોર બનશે, એક આશા હતી કે એના 200 અપ અત્યારે તો જો રન બને તો કંઈક ચેઝ જોવાની પણ મજા આવે, પણ એ ના જોવા મળ્યું. માત્ર ને માત્ર રિષભ પંત અને અક્ષર પટેલની બેની જ સારી એવી બેટિંગ આમ કહી શકાય. સારામાં સારી તો ખાલી રિષભ પંતની જ કહી શકાય, બીજા કોઈની પણ ના કહી શકાય. પણ એક સારી એવી બેટિંગ અને 119 રન, 19 ઓવરમાં માત્ર ને માત્ર 119 રનમાં આખે આખી ઇન્ડિયન ટીમ ક્યાંક કોલેપ્સ થઈ ગઈ. હવે બાબત આવે છે 120 બોલમાં 120 રન કરવાના. સૌથી ઇઝીએસ્ટમાં ઇઝીએસ્ટ ટાર્ગેટ હતો, પણ એ ઇઝીએસ્ટ ટાર્ગેટને પણ અત્યારે તો ચેઝ કરતા ક્યાંક પાકિસ્તાનને પણ પરસેવો આવી ગયો. પરસેવો એટલા માટે આવી ગયો કે આમ આપણે અત્યાર સુધી ચર્ચા કરતા હોઈએ છીએ કે એક જો સારો સ્કોર મૂકવામાં આવે તો તેને ચેઝ કરવામાં પણ અત્યારે તો બોલર્સને પણ જે સારો એવો હેલ્પ થતી હોય છે, બેટ્સમેનને પણ સારી એવી હેલ્પ થતી હોય છે. પણ આ તમામ પરિસ્થિતિઓની વચ્ચે ક્યાંક એમ કહી શકાય કે બોલર્સનું સારામાં સારું પરફોર્મન્સને આખી આખી ગેમને બદલી કાઢી. Player of the match Jasprit Bumrah. Jasprit બુમરાહની ગઈકાલે બહુ જ સારી એવી બોલિંગ જોવા મળી. બુમરાહની જે સારામાં સારી બોલિંગ કહી શકીએ અને તેમાં પણ જે 4 ઓવરમાં 3 વિકેટ લીધી, 14 રન પણ આપ્યા. સામે અર્શદીપની વાત કરીએ તો એણે સૌથી વધારે રન કાલે આપ્યા હતા. મોહમ્મદ સિરાજે પણ ક્યાંક 19 અને એમ કહેવાય કે હાર્દિક પંડ્યા પણ અત્યારે હાલ તો જે ડેથ ઓવર્સમાં સારામાં સારી વિકેટ લઈ શકે તેવી બાબત પણ સામે આવી હતી.
એમ કહેવાય કે દરેક લોકો નજર જ્યારે T20 world cup પર તો હોય છે, પણ T20 world કપમાં પણ ભારત અને પાકિસ્તાન જ્યારે ઇમ્પોર્ટન્ટ હોય છે અને તેમાં ભારત અત્યારે હાલ તો જીતતું હોય છે ત્યારે દરેક ભારતીયોને એમ લાગતું હોય છે કે ના, આ વખત હવે વર્લ્ડ કપ જીતી ગયા અમે. એટલા એ પ્રમાણે ક્યાં ખુશીનો માહોલ પણ હોય છે. તેની સાથે જ આ મેચ ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મેચ ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે અશોકભાઈ મિસ્ત્રી, કે જેઓ સ્પોર્ટ્સ એક્સપર્ટ છે. જી અશોકભાઈ, સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
અશોકભાઈ, સૌથી પહેલો પ્રશ્ન, T20 world cup અને આ T20 world કપમાં મેં જે રીતે શરૂઆતમાં કહ્યું ને કે દરેક લોકોને એક જ ઉત્સાહ હોય છે, વર્લ્ડ કપ જીતો કે ના જીતો, ભારત પાકિસ્તાનની મેચમાં ભારત એ જીતવું બહુ જરૂરી છે. એ અત્યારથી નહીં, આપણે જે 83 વર્લ્ડ કપ જે જીત્યા ને ત્યારથી લઈને દરેક લોકોની એક આશા હોય છે. અત્યાર સુધી ભારત પાકિસ્તાનની વાત કરીએ તો ક્યાંક પાકિસ્તાન એક મેચ જીતી ગયું છે આપણી સામે, એ પણ દુબઈમાં, દુબઈના સ્ટેડિયમ ઉપર જે મેચ હતી ત્યારે. અને અત્યાર સુધી ક્યાંક સારા એવા ફોર્મેટમાં દરેકમાં ભારત જીત્યું પણ છે. સૌથી પહેલો મારો પ્રશ્ન એ કે ગઈકાલે જે ટોપ લેવલના બેટ્સમેન, ટોપ જે સારામાં સારું અત્યાર સુધી ફોર્મ જોવા મળ્યું હતું, રોહિત શર્મા અને વિરાટ કોહલી. વિરાટ કોહલી પર હું વજન એટલા માટે મૂકું છું કારણ કે એમ કહેવાય છે કે જે નૈયા પાર કરાવી હોય પાકિસ્તાન સામે અત્યાર સુધીની તમામ મેચમાં, એ માત્ર ને માત્ર વિરાટ કોહલી હોય છે. અને એ વિરાટ કોહલીનું ક્યાંક પરફોર્મન્સ કાલે સારું એવું ન જોવા મળ્યું. ચલો, વિરાટ કોહલીને અત્યારે તો છોડો, રોહિત શર્માનું સારું એવું ફોર્મ ના જોવા મળ્યું, સૂર્યકુમાર યાદવનું સારું એવું ફોર્મ ના જોવા મળ્યું, રિષભ પંતને બાદ કરતા તમામનું ફોર્મ ઘણું એમ કહેવાય ને કે સારું એવું ન જોવા મળ્યું. શું કહેશો જે ઓપનિંગ કાલે બેટ્સમેન દ્વારા જે કરવામાં આવી તેને લઈને?
ચલો, ઘણા બધા સવાલો તમે ઊભા કર્યા છે અને એનો જવાબ આપવાનો હું પ્રયત્ન કરું છું. પહેલી વસ્તુ એ કે આ વિકેટ જે છે, ચર્ચાસ્પદ મેદાન અને એની પીચ ઘણા બધા લાંબા સમયથી આપણે જાણીએ છીએ કે જ્યારથી વર્લ્ડ કપ શરૂ થયો ત્યારથી આ પર્ટિક્યુલર મેદાન ઉપર મોટો સ્કોર બનતો નથી, અથવા તો અનઇવન બાઉન્સ, એટલે કે બોલ સમટાઈમ કીપિંગ લો અથવા તો ક્યારેક ઊંચો ઉછળે છે, એમાં ઘણી ઈજા પણ થવાની શક્યતાઓ વધી જાય છે. પહેલી વાત. બીજી વસ્તુ એ કે ભારત અને પાકિસ્તાનની જે મેચ જ્યારે પણ હોય, જ્યાં પણ હોય, તો એનો એક અલગ હાઈ વોલ્ટેજ એનું એ હોય છે કે ભાઈ, એ મેચની અંદર બંને દેશોના લોકો એની સાથે જોડાયેલા હોય છે, એટલે ઇમોશનલ એટેચમેન્ટ આ ગેમ સાથે જોવા મળે છે. બંને દેશોના લોકો આ પર્ટિક્યુલર મેચને જુએ છે અને સર્વાધિક વ્યુઅરશીપ આ મેચને મળે છે. તમે જોયું છે કે સૌથી વધારે પૈસામાં ટિકિટો વેચાઈ, એડવર્ટાઇઝમેન્ટના જે રેટ છે, સૌથી વધારે રેટ એડવર્ટાઇઝમેન્ટના આ પર્ટિક્યુલર મેચની અંદર જોવા મળ્યા, એટલે કે વાંચ્યું આપણે. તો કહેવાનું તાત્પર્ય છે કે ભારત અને પાકિસ્તાન એ પરંપરાગત દુશ્મનો છે. ક્રિકેટની દુનિયામાં જોઈએ તો એકની જીત અને એકની હાર જોવા માટે હજારો લોકો એનું, લાખો લોકો એની દુઆ કરતા હોય છે. પહેલી વાત આ. બીજું કે પીચ બરાબર નહોતી, પીચ ખરાબ હતી, એના ઘણી બધી કમ્પ્લેન પણ થઈ છે અને તે છતાં પણ એ જ પીચ ઉપર રમવાનું આવ્યું. આ પીચ ઉપર વધારે સ્કોર થયો નથી, એ કન્ટિન્યુ રહ્યું. પણ ઘણી બાબતો એવી છે કે જે બાબતોને ધ્યાનમાં લેવી પડે. ગઈકાલે ભારતના 8 બેટ્સમેનો સિંગલ ડિજિટમાં આઉટ થયા.
હમ
Can you believe it? ભલે જીત્યા આપણે એની વાત નથી, અત્યારે આપણે એમ વાત કરીએ છીએ કે 8 બેટ્સમેનો સિંગલ ડિજિટમાં આઉટ થયા. હવે આ એટલી મોટી અને એટલી ગંભીર બાબત. તમે હમણાં કહ્યું એ સાચું છે કે ઘણા ટીવી સેટ બંધ કરી દીધા કે આમાં શું જોવાનું. છેલ્લે તો લાઈન આખી લાગી ગઈ કે એક પછી એક પછી વિકેટો પડતી જ ગઈ, પડતી જ ગઈ અને 119 રન જ ભારત કરી શક્યું. So this was a very serious sort of a batting collapse for India. કોઈ ના ચાલે. ચલો માની લઈએ કે વિકેટ થોડી ખરાબ હતી, વિકેટમાં મુશ્કેલી હતી, બધું બરાબર છે, બટ then તમે તો વિશ્વના ધુરંધર બેટર્સ છો.
હમ
સૂર્યકુમાર યાદવ વર્લ્ડ નંબર 1 છે T20માં, એ ના ચાલે, રોહિત ના ચાલે, વિરાટ ના ચાલે, હાર્દિક ના ચાલે, જડેજા ના ચાલે, કોઈ બેટ્સમેન ના ચાલે, શિવમ દુબે ના ચાલે. તો ક્યાંક ને ક્યાંક it is a gross negligence on part of the batting according to me. India ની વાત કરી રહ્યો છું. તમે રિષભ પંતની વાત કરી, પણ do you know Rishabh પંતના સૌથી વધારે કેચ કાલે પડતા મુકાયા.
હા, 4.
હવે જ્યારે 4 કેચ જો થઈ ગયા હોત તો ભારતની સ્થિતિ શું હોત? તો આ એક વસ્તુ છે ને એ બહુ અગત્યની છે કે ભારતની ગઈકાલની બેટિંગ એ પાકિસ્તાનની ખતરનાક બોલિંગ સામે બહુ જ નબળી રહી, એ સ્વીકારવું રહ્યું.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
આપણે અત્યારે ભારતની વાત કરી રહ્યા છીએ એટલે
હમ
પાકિસ્તાનની બોલિંગ, યસ, તમે જુઓ, આની આગળ પણ આપણે ચર્ચા થઈ હતી, ભાઈ ભલે એક મેચ કોઈ ટીમ હારી ગઈ, યુએસએ સામે પાકિસ્તાન હારી ગયું ત્યારે આપણે એમ માનતા હતા કે હવે તો પાકિસ્તાન ખલાસ થઈ ગયું, પણ જે ભારત સામે રમ્યું તો આપણને એમ લાગ્યું કે આ તો ખતરનાક ટીમ છે.
હમ હમ
119માં ભારતને ઓલ આઉટ કર્યું એમ, અને એમાંય 8 ખેલાડી સિંગલ ડિજિટમાં.
બિલકુલ
તો that was a excellent bowling performance by Pakistani bowlers. We should not forget that.
બિલકુલ બિલકુલ.
Now coming to their batting, એક વસ્તુ તો છે જ કે પાકિસ્તાનની બેટિંગ એ હંમેશા એમને રડાયા છે.
હમ
કોઈ દિવસ એમને એક સારામાં સારું એક જેને કહેવાય ને કે એમની એ જ્યારે જ્યારે જીત્યા છે તો બોલિંગના આધારે જીત્યા છે, બેટિંગ એમને ઓછા જીતાડ્યા છે.
હમ હમ
કાલે બાબર આઝમની વાત કરો, રિઝવાનની વાત કરો, ફખર જમાનની વાત કરો, આ બધા ખેલાડીઓ, હું એમ નથી કરતો કે જસપ્રીત બુમરાહ ખતરનાક બોલર છે, I don't say that. તમે જસપ્રીત બુમરાહ જેવા ખતરનાક બોલરને 31 રને રમો છો, છતાં ઓફ સ્ટમ્પ ઉપર પડેલા બોલને પ્રી ડિટર્મિન શોટથી ઓન સાઈડમાં રમવા જાઓ અને બોલ્ડ થાઓ. This was negligence એક મારી દ્રષ્ટિએ. You need to pay respect to Bumrah, otherwise Bumrah is the man who can turn the table upside down. અને કરી નાખ્યો.
બિલકુલ, કરી નાખ્યું.
એણે ત્રણ એવી વિકેટો લીધી કે જે પછી પાકિસ્તાન ઊભું થઈ શક્યું નહીં.
હમ
તમે જુઓ, ત્યાર પછી તો પછી એક પરિસ્થિતિ એવી આવી ગઈ કે રન્સ ના બને, ચોગ્ગો ના વાગે. ચોગ્ગો છેક વાગ્યો, નસીમ શાહે આવીને માર્યો ત્યારે ચોગ્ગા સુકાઈ ગયા.
હમ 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 હમ
તો એવું નથી કે અને સૌથી મહત્વની વાત બીજી એક તમે માર્ક કર્યું તો ગઈકાલે એમની બોડી લેંગ્વેજ તમે જો, કોઈ દુઃખ કે કોઈ એમ વ્યથા દેખાય નહીં એમના ચહેરા ઉપર.
હા, બિલકુલ.
એમના ડગઆઉટમાં તમે જુઓ તો એવરી વન વોઝ એન્જોઈંગ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
તો ક્યાંક રિસ્પોન્સિબિલિટીની જો વાત કરો તો કાલે એમની જે બેટિંગ છે, એ બેટિંગનો જે કોલેપ્સ છે અને 120નું ટાર્ગેટ હતું એમની સામે, એ ટાર્ગેટ ચેસ થઈ શકે એવું હતું. પહેલી ઇનિંગ કરતાં બોલ સ્વિંગ ઓછા થતા હતા, મુવમેન્ટ ઓછી થઈ ગઈ હતી, બધું જ હતું, એડવાન્ટેજ પાકિસ્તાન હતું.
બિલકુલ
પણ તે છતાં તમે કયા બોલરને એટેક કરવો અથવા કયા બોલરની બોલિંગમાં રન લેવા, પર ઓવર 6 જ રન જોઈતા હતા બોસ, કંઈ એવી મોટી તોપ ફોડવાની નહોતી.
બિલકુલ સાચી વાત છે.
હું બિલકુલ એગ્રી થઉં છું કે Bumrah is the most dangerous bowler on the earth, I agree with you.
Hmm
any ચાર ઓવર તમે બાજુમાં મૂકો તોય તમે તમારું પ્લાનિંગ કરીને બાકીની 16 ઓવરમાં જીતી શક્યા હોત.
હમ હમ
So it's a gross negligence on part of Pakistan અને the best of the bowling which Bumrah has done.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
Bumrah was simply unplayable.
હમ
જે રીતે બાબર આઉટ થયો કે જે રીતે રિઝવાન આઉટ થયો, I mean, the unplayable deliveries.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
તો એની તો વાત આપણે કરીએ છીએ કે ચલો ભાઈ, ભારતના બોલર્સે સારી બોલિંગ કરી, હાર્દિક પંડ્યાએ વિકેટો લીધી, એ પણ યસ, એક્સેપ્ટેબલ.
હા,
પણ મારું કહેવાનું તાત્પર્ય એવું છે કે જસપ્રીત બુમરાહ સિવાય બાકીના બોલર્સ એ એટલા ડેન્જરસ નહોતા કે જેટલા ડેન્જરસ હાર્દિક, આપણે બુમરાહ હતા.
પાકિસ્તાન. હા, ઓકે.
એટલે બાકીના જે બોલર્સ હતા, they were good, but it was not unplayable. કોઈ એવા બોલ નથી કે જે ખરેખર, નો ડાઉટ કે એ જે પેલો બોલ પડ્યો, બુમરાહનો બોલ, એ ઇનસ્વિંગ થયો અને બોલ નીચો રહ્યો અને પ્રી ડિટર્મિન શોટ મારવા ગયા અને આઉટ થયો.
હમ હમ
બાકી અધરવાઇઝ તમે જુઓ તો અનપ્લેબલ ડિલિવરીઝ જાય, બાબર જે રીતે આઉટ થયો, so that was something different.
હમ
પણ કાલની જે રમતની અંદર કોઈ પાકિસ્તાની બેટ્સમેનને એવા ઇન્ટેન્શન ના દેખાય કે મારે મારા દેશને જીતાડવો છે.
જીતાડવું છે, બિલકુલ સાચી વાત છે.
On the other hand, Rohit Sharma, let me give full credit to him. ભલે મેન ઓફ the match કોઈ પણ બન્યું હોય કે મેન ઓફ the series કોઈ બી બને, but Rohit Sharma has handled this bowling unit in such a fantastic way કે એણે જ્યારે જ્યારે જે જે બોલરને બોલિંગ આપી એ બોલર ઇફેક્ટિવ પુરવાર થયો.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. હમ
So this is very important કે તમારી પાસે બે સ્પિનર્સ છે, બે સ્પિનર્સમાં તમારી પાસે રવિન્દ્ર જાડેજા નથી ચાલતો, તો અક્ષર પટેલ પાસે તમે બોલિંગ કરાવી અને એની પાસે તમે વિકેટ એ કરાવડાવી. બીજું કે તમે જે રીતે બેટિંગમાં રિષભ પંત અને અક્ષર પટેલ આ બે જ જણના સ્કોર બન્યા છે, પેલાના જે 31 કે જે કંઈ રન બન્યા અને આના 20 રન, બાકી તો 8 ખેલાડીઓ તો તમારા સિંગલ ડિજિટમાં છે.
હા હા જી, બિલકુલ બિલકુલ સાચી વાત છે.
તો એ ખેલાડીનો ઉપયોગ કેવી રીતને કરવો, I think he is. તમે જુઓ, હવે એક વસ્તુ બીજી માર્ક કરી કે રિષભ પંત ત્રીજા નંબરે બેટિંગ કરવા આવે,
અને અશોકભાઈ, એક વસ્તુ, જે રીતે તમે બેટિંગ લાઇનઅપની વાત કરી ને, બેટિંગ લાઇનઅપમાં એક વસ્તુ બહુ સારી એવી જોવા મળી કે રોહિત શર્મા અને કોહલી જ્યારે આઉટ થઈ ગયા ત્યારે પંતની સાથે, આમ એવું કહેવાય છે કે જ્યારે કોઈ પણ એક ટીમની સામે તમે રમતા હોય ત્યારે રાઈટ લેફ્ટનું કોમ્બિનેશન હોય તો ઘણું સારું હોય, પણ પંતની જોડે અક્ષર પટેલને મોકલે.
That is very good, કારણ કે જે બોલિંગ એટેક ચાલી રહ્યો હતો એ bowling attack left arm bowlers માટે ઇઝીલી રમી શકાય એવો હતો બેટર્સ માટે.
હમ હમ હમ
તો I think that is also, હું એ જ કહેવા માગું છું કે એની જે રોહિત શર્માના જે ડિસિઝન્સ છે that has played a very important role. તે વખતે એને મોકલવો, એ બે જણા ખેલાડીઓએ રન્સ બનાવ્યા થોડા, ભલે તમે હિંમત કરો તો કેચ છૂટે ખરા, એટલે એ તો તમારા તમારા ઉપર છે અને નસીબ તો હોવું જ જોઈએ દરેક મેચમાં.
હમ
તો એક તમારી પાર્ટનરશીપ એક જ બની, બસ જે બની એ, બાકી કંઈ તમને એ ના આઉટ થયા પછી એના રિષભ પંતના આઉટ થયા પછી ક્યાંય કોઈ જગ્યાએ મેચ જોવા મળી નથી.
હા, બિલકુલ,
એટલે હું એમ માનીશ કે બોલિંગ યુનિટે સારું કામ કર્યું, that's number one. પણ એ બોલિંગ યુનિટને કઈ રીતે, કયા બોલરને કેવી રીતે બોલિંગ આપવી, કયો બેટ્સમેન આવે છે એને કઈ, તમે જુઓ અક્ષર પટેલના 3 બોલ એકદમ વિધાઉટ એની સ્કોર ગયા, સિંગલ સિંગલ રન, એક એક બબ્બે રન બી આવવાના મુશ્કેલ થઈ ગયા.
હા, બિલકુલ.
એ ગળું દબાય ને જેમ ખુલે ને એ રીતનું કાલે એકદમ થ્રોટલ કરી દીધા હતા. દે વર કોટ કે હવે અહીંથી શું કરવું એમ, એમાંથી અને એમાં પછી ખોટા શોટ મારવા ગયા એના આઉટ થયા.
હમ હમ
તો આ એક વસ્તુ બહુ અગત્યની છે કે તમારી પાસે ઓછા રન્સ હોય તે છતાં પણ એને ડિફેન્ડ કઈ રીતે કરવા.
બિલકુલ બિલકુલ.
ગઈકાલે મેં કર્યું હતું કે ભાઈ તમે આ જે મેચ છે એ બોલર્સના આધારિત જ મેચ છે. ભારત પાસે બી જોરદાર બોલર્સ છે, પાકિસ્તાન પાસે બી જોરદાર બોલર છે. કયો બોલર ક્યારે ભારે પડે? સી, ગઈકાલે બંને ટીમોના બેટ્સમેનોએ રડાયા છે.
હમ
બંને ટીમોના બેટ્સમેનો પોતાની ટીમ માટે કશું નથી કર્યું એમ કહેવાય ચાલે. ના ભારત માટે કર્યું કોઈએ 120 રનમાં એ થયું, 19 એ થયું, ના પાકિસ્તાન માટે કર્યું. બટ બોથ ટીમ્સ બોલિંગ તમે જુઓ, દે બોલ્ડ એક્સ્ટ્રીમલી વેલ. 119 રન જ કરવા દીધા સાહેબ India ને પાકિસ્તાને, અને આપણે એમને એટલા ના કરવા દીધા, એ that is India. તો આ જે મેચ હતી એ પૂરેપૂરી બોલર્સ ઉપર જ હતી અને બોલર્સ ઉપર જ મેચ પૂરી થઈ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને એક બાજુ જે રીતે અશોકભાઈ, એમ કહેવાય ને કે અત્યાર સુધીનું સારું એવું પરફોર્મન્સ આપણે કોઈ પણ ટીમની વાત કરીએ, કોઈ પણ ટીમ અત્યાર સુધી સારું એવું પરફોર્મન્સ તેમના બેટ્સમેનના આધારે અત્યારે હાલ તો જોતી હોય છે. જો પહેલી બેટિંગ આવતી હોય તો સારામાં સારો સ્કોર અત્યારે હાલ તો ઊભો કરો. સારામાં સારો જો સ્કોર અત્યારે હાલ તો ઊભો થઈ જાય તો પછી ક્યાંક એમ પણ જોવા મળતું હોય છે કે ના, આવો બોલર સાચવી લેશે. અશોકભાઈ, આઈપીએલમાં આપણે અત્યાર સુધી જોયું છે, હું આઈપીએલને અત્યારે એટલા માટે કોટ કરી રહ્યો છું કે જે પ્રમાણે વર્લ્ડ કપ અને આઈપીએલમાં મોહમ્મદ શમી સુપરમાં સુપર સ્પેલ અત્યાર સુધીનો જોવા મળ્યો હતો. Gujarat ટાઇટન્સમાં જ્યારે તેઓ હતા ત્યારે પણ અને વર્લ્ડ કપમાં પણ 10એ 10 મેચમાં સૌથી વધારે વિકેટ મોહમ્મદ શામીની હતી અને જસપ્રીત બુમરાહ બંનેની. ચલો, મોહમ્મદ શમી આપણી જોડે છે નહીં, પણ એમ કહેવાય કે ના, જસપ્રીત બુમરાહે કાલે આખી આખી ટીમને અત્યારે હાલ તો સંભાળી લીધી, બચાવી લીધી એવું કહી શકાય. સેકન્ડ થિંગ કે રોહિત શર્મા અને જસપ્રીત બુમરાહ છેલ્લા ઘણા વર્ષોથી જોડે રમી રહ્યા છે. મુંબઈ ઇન્ડિયન્સમાં પણ સાથે હતા. આ તો આ વખતે જે રીતે કેપ્ટનમાંથી અત્યારે હાલ તો જે હટી ગયા અને અત્યારે હાલ તો જે અન્ય એવા પ્લેયર્સ રમી રહ્યા છે, પણ રોહિત શર્માને ખબર છે કે ક્યારે જસપ્રીત બુમરાહને લાવવા, ક્યારે ડેથ ઓવર્સમાં તેમનો ઉપયોગ કરવો. ગઈકાલે આપણે કોમેન્ટ્રીમાં પણ સાંભળતા હતા અશોકભાઈ કે 19મી ઓવર છે, હવે લાગે છે કે ના, જસપ્રીત બુમરાહને જ મૂકશે, અને એ પ્રમાણે જસપ્રીત બુમરાહ જ આવ્યા, કારણ કે ખબર હતી કે જે પણ કંઈ કરવું છે એ આ એક લાસ્ટ એન્ડ ફાઇનલ ઓવર છે કે જેમાં કરી લો, પાછળ વાંધો આવે એવું નથી. એટલે એમ કહેવાય કે કાલે એમ કહેવાય ને કે તારણહાર કહીએ કે સંકટ મોચન કહી શકાય, જસપ્રીત બુમરાહ જ હતા.
યસ, એ તો છે જ, એ ખતરનાક જ છે. એટલે 19 ઓવરમાં એણે એવી બ્રેક મારીને કે છેલ્લી ઓવરમાં એટલા બધા રન કરવાના આવ્યા કે પેલા કરી જ ના શકે.
હા, બિલકુલ બિલકુલ સાચી વાત છે.
એટલે એ તો બહુ સ્પષ્ટ વાત છે કે બુમરાહની પણ મારું એક કહેવાનું થોડુંક અલગ છે, હું કોઈની ફેવરની વાત, પણ જસપ્રીત બુમરાહની ઓવરને તમે ચાર તમે મેં ઘણી ટીમો આઈપીએલમાં તો ઘણી ટીમો એવી જોઈ છે કે જે જસપ્રીત બુમરાહની 4 ઓવર ગણતા જ નથી. એમને એ કહે છે કે આ 4 ઓવર છોડતો ને બાકીની 14 ઓવરમાં કેટલો સ્કોર થશે જુઓ.
બિલકુલ.
ગઈકાલે જસપ્રીત બુમરાહે પ્રેસમાં કહ્યું, એટલે જ્યારે કે હું જ્યારે બેટ્સમેનો બોલરને ફટકારતા હોય છે ને તો મારું ટીવી બંધ કરી દઉં છું, પણ જ્યારે બોલર્સ ડોમિનેટ કરતા હોય તો એ મેચો મને ગમે છે.
હમ
અત્યાર સુધી આઈપીએલમાં માત્ર ને માત્ર બેટ્સમેનોએ બોલરોને ધોયા છે ગઈકાલના એના શબ્દોએ. હવે આ વર્લ્ડ કપની અંદર બોલર્સનો દિવસ આવ્યો છે એ મને ગમે છે. અને એ તમે જુઓ કે આ મેચમાં કોઈ હાઈએસ્ટ સ્કોર નથી થતા, કોઈ 200 રનનો સ્કોર નથી થયો, કોઈ જગ્યાએ કોઈ મોટી ઉહાપો નથી થયો. Bowlers are dominating. તમે જુઓ 78માં યુગાન્ડા એ આઉટ થઈ ગયું, 75માં ન્યૂઝીલેન્ડ આઉટ થઈ ગયું. આ બધા સ્કોર બનવા માંડ્યા છે. એટલે બોલર્સ ડોમિનેટેડ વર્લ્ડ કપ જોવા મળી રહ્યો છે એકોર્ડિંગ ટુ જસપ્રીત બુમરાહ. હવે બીજું કે આ જો બધી યુએસએના મેદાન ઉપર જ બાકીની બધી લીગ મેચો રમાવાની હોય તો એક જ મેચ હારવાથી પાકિસ્તાન બહાર થઈ જશે એવી શક્યતાઓ અહીંયા ઊભી થઈ ગઈ છે. એટલે આ પણ એક બહુ મહત્ત્વની બાબત છે કે તમે સારી સારી ટીમો, New Zealand is in trouble, England is in trouble, આ બધી ટીમો અત્યારે મુશ્કેલીમાં છે કે એ ટકશે કે કેમ.
બિલકુલ બિલકુલ
એ બે મેચો જીતીને, અરે મીન્સ કે પહેલી બે ટીમોમાં આવશે કે કેમ, એ અત્યારે સવાલ છે.
અશોકભાઈ, ગઈકાલે જ્યારે જસપ્રીત બુમરાહ પ્રેસ કોન્ફરન્સમાં આવ્યા ત્યારે તેમણે એમ કહ્યું હતું કે આ 120નો ટાર્ગેટ હતો, પણ તમે શું કર્યું? તો કે હું એકદમ કામનેસની સાથે અત્યારે તો હું રમ્યો છું. કોઈ પણ અત્યારે તો છે ને હેડેક લેવાની જરૂર નથી, જો શાંતિથી રમો તો આખી આખી મેચ જીતી શકો છો, અને એ કાલે પુરવાર કરી બતાવ્યું.
સી, બે વસ્તુ છે. ખાસ કરીને જસપ્રીત બુમરાહ જેવો આટલો અનુભવી ખેલાડી, he knows કે ક્યારે મેચ પલટી શકે છે.
હા
One good delivery and one bad shot can change the match. કાલે એ જ જોવા મળ્યું. એ રોક એને એનું કામ કરવાનું છે. એ જ્યારે આવ્યો ત્યારે એણે સારી બોલિંગ કરી અને એણે સક્સેસ અપાયો. તમને વિકેટો એક પછી એક પછી એક અપાઈ અને એવી ક્રુશિયલ વિકેટ, એવી પાર્ટનરશિપ એણે તોડી કે તમારે પાસે આખી ને આખી મેચ આવી ગઈ. તમે શું માનો છો કે રિઝવાન આઉટ ના થયો તો આપણે જીતી શક્યા હોત? ના જીતી શક્યા હોત, but that was the match. Babar આઝમનો જે બોલ તમે જુઓ, બ્યુટી ઓફ અ ડિલિવરી. તો મારું કહેવાનું તાત્પર્ય છે કે this man has got that guts. અને આ વખતે let me tell you, એ ટીમો ડોમિનેટ કરશે કે જે ટીમો પાસે બોલિંગ ડિપાર્ટમેન્ટ સારું છે. આ વર્લ્ડ કપ બોલર્સનો છે, બેટર્સનો નથી. તમને સેન્ચુરીઝ દરેક મેચમાં જોવા મળી. આપણે આઈપીએલમાં જોયા તો 8-9 તો સદીઓ મારી દીધી. આ આટલા છગ્ગા વાગ્યા, છગ્ગા શું કઈ ગયા છે?
હા, બિલકુલ.
સિક્સર્સ નથી વાગતી ભાઈ. તમે ક્યાં વાત કરો છો રન બનાવવાની આમાં? અને જે ટોટલ 75માં ન્યૂઝીલેન્ડ આઉટ થાય, યુગાન્ડા 78માં આઉટ થઈ જાય, આ બધા સ્કોર જોવા મળે છે. તો ક્યાંક એક નવા સમીકરણો બેસે. અમેરિકાની ટીમ જે રીતે આગળ વધી રહી છે, જે રીતે રમી રહ્યા છે, they are really putting all the pressure on Pakistan કે પાકિસ્તાનને જો ગ્રુપમાં ટોપ ટુમાં આવવું હશે તો બાકીની બધી મેચો જે કંઈ બાકી હોય એ સારા માર્જિનથી જીતવી પડશે, કારણ કે અમેરિકા એક કયા કયા નવા સમીકરણો રચશે, નોબડી નોઝ. અને એ ટીમ અત્યારે બહુ ફાઇટિંગ કરી રહી છે અને ઓફકોર્સ ભારતને પણ એની સામે રમવાનું છે, એટલે એ તો બરાબર છે. તો એ ક્યાંક ને ક્યાંક વસ્તુ જોવી પડશે કે ભાઈ, આ પર્ટિક્યુલર ગ્રુપમાંથી દરેકે એમ ઈચ્છા રાખી છે કે ભારત પાકિસ્તાન ટોચની બે ટીમોમાં બહાર આવે. શું એ થશે કે કેમ એ જોવાનું બહુ interesting. If it is not happening, તો હું માનું છું કે આના પછીની જે મેચો છે એમાં એટલો રસ રહેશે નહીં.
અશોકભાઈ, આ એક ચલો, આની પહેલાં જે વોર્મઅપ મેચ હતી જેમાં રિષભ પંતનું સારું એવું પરફોર્મન્સ જોવા તો મળ્યું હતું, પણ એમ કહેવાય કે એક થોડીક અલાર્મિંગ સિચ્યુએશન છે ઇન્ડિયન ટીમ માટે કે ક્યાંક સારું એવું બેટ્સમેન દ્વારા પરફોર્મન્સ કરવું બહુ જરૂરી અત્યારે હાલ તો બની ગયું છે.
તમે એક વસ્તુ યાદ રાખો કે બોલર્સ ડોમિનેટેડ મેચ છે. આ બધા છગ્ગા અને ચોગ્ગા મારીને આયેલા ખેલાડીઓ, શિવમ દુબે, આ સૂર્યપ્રકાશ, સૂર્યકુમાર યાદવ, આ બધા ખેલાડીઓને કેમ રમવું ખબર નથી.
સૂર્યકુમાર યાદવ.
એક જ ઉલાળ્યો કરવાનો બસ ઓન સાઈડમાં જે બોલ આવ્યો નથી કામ કરીને આમ મીન્સ તમે જુઓ તો ખરા બોલ ક્યાં છે. આ નથી આઈપીએલ ભાઈ. એ જ શિવમ દુબેની સક્સેસ ઉપર બહુ જ મોટો સવાલ છે આ પર્ટિક્યુલર એની ઉપર. રોહિત શર્મા, વિરાટ કોહલી, હાર્દિક પંડ્યા ટુ સમ એક્સટેન્ટ અને રિષભ પંત, આ ચાર બેટર્સ જ ચાલશે. બાકી જે આઈપીએલમાંથી ઇમ્પોર્ટ થઈને આવ્યા છે ખેલાડીઓ, Shivam Dube, Suryakumar Yadav, they are facing real problem. તમે આની આગળની મેચમાં જુઓ તમે, Suryakumar Yadav was not able to score runs, Shivam Dube was not able to score runs.
hmm hmm
ગઈકાલે બી શિવમ દુબે કંઈ રન ના બનાવી શક્યા કે ના બનાવી શક્યા તમારા સૂર્યકુમાર યાદવ.
બિલકુલ.
તો તમારે હવે એક ધ્યાન રાખવું પડશે કે ચાર જ બેટર્સ છે કે જે વર્લ્ડની કોઈ પણ બોલિંગ સામે રમી શકે એવા છે.
કોઈ ચેન્જ લાવવું હોય તો લાવી શકાય હવે?
હું નથી માનતો, કારણ કે અત્યારની જે પરિસ્થિતિમાં જે ટીમનું એક બાઇન્ડિંગ થયું છે એ બાઇન્ડિંગ જોરદાર છે ને આવી ક્રુશિયલ નેલ બાઇટિંગ ફિનિશ કરીને તમે મેચ જીતો છો, એ ટીમ બદલાતી હશે? આ ટીમ રહેવી જોઈએ. હા, એક વસ્તુ મને અહીંયા લાગે છે કે આ થવી જોઈએ કે Virat Kohli may slip down અને એની જગ્યાએ યશસ્વી જયસ્વાલ આવે એવું એટલીસ્ટ આઈ વિશ કે એક જો લેફ્ટી રાઇટીનું કોમ્બિનેશન બને છે તો એનો એડવાન્ટેજ આગામી મેચોમાં જોઈ શકાય છે.
એટલે એમ કહી શકાય કે જો શિવમ દુબેને અત્યારે તો બહાર કરે, યશસ્વી જયસ્વાલને અત્યારે તો જો એડ કરે તો પણ ક્યાંક થઈ શકે.
એની જગ્યાએ જ એ જ એક ચેન્જ છે. Shivam Dube is of no use, to be precise, કારણ કે આઈપીએલનો માણસ છે. અત્યારે જે છે આ બધી વિકેટો, એ બધી વિકેટો બોલિંગ ડોમિનેટેડ, બોલર્સ ડોમિનેટેડ વિકેટો છે. તમે યાદ કરો, યશસ્વી જયસ્વાલે દરેક ફોર્મેટમાં, ઇવન ટેસ્ટ મેચમાં he has played excellent.
બિલકુલ.
એટલે એની એ જે રમવાની શૈલી છે એ તમારે નજરઅંદાજ ના કરવી જોઈએ અને હું માનું છું કે એને તક એક આપવી જોઈએ એવું મારું પોતાનું પર્સનલ. બાકી અધરવાઇઝ કોઈ ચેન્જની જરૂર નથી, કારણ એમાં થાય છે શું, વચ્ચેના ક્રમમાં તમારી પાસે અદ્ભુત બેટ્સમેનો છે. તમારી પાસે હાર્દિક પંડ્યા છે, રિષભ પંત છે, ત્યાર પછી શિવમ દુબે છે, ત્યાર પછી જાડેજા છે. એટલે ત્યાં કદાચ એકાદ ખેલાડીને તમે આમ તેમ કરશો ને તો વાંધો નહીં આવે. ઓપનિંગમાં તમારો વિરાટ કોહલી જલ્દી આઉટ થઈ જાય છે, એને બદલે એ વન ડાઉન આવે, રિષભ પંત એના પછી આવે, તો I think થોડુંક સારી રીતે મેચ આગળ જઈ શકે.
અશોકભાઈ, લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન, યુએસની પીચ ચેઝ માટેની છે કે બધી સ્કોર બનાવવા માટેની?
સવાલ છે, યુએસની પીચ ઉપર સ્કોર બી નથી બનતો ને ચેઝ બી એટલું સારું નથી થતું. બધી રીતે જો આ પાકિસ્તાને ચેઝ કર્યું તો એ થઈ ગયા અને સ્કોર અહીંયા રન્સ બનતા નથી, સૌથી મહત્ત્વની વાત છે. હવે એટલે એનો અર્થ એ થયો કે તમે 250 ને 280નો, 278નો સ્કોર આઈપીએલમાં જોઈને આવ્યા છો, અહીં આગળ એ બે ટીમનો મળીને ભેગો થશે તોય નહીં થાય, એ સ્થિતિ છે. એટલે તમારે લો સ્કોરિંગ મેચની અપેક્ષા રાખવાની અને બોલર્સ ડોમિનેટ કરશે એટલે તમારું કેટલું બોલિંગ યુનિટ સારું, એના ઉપર આખો વર્લ્ડ કપ અહીંયાની જેટલી મેચો છે, આમ આ વસ્તુ તમને વેસ્ટ ઇન્ડિઝમાં મજા આવશે. ત્યાર પછી જ્યારે સુપર એટમાં આવો અને પછી આગળની મેચો રમવાની હશે તો વેસ્ટ ઇન્ડિઝમાં those pitches are perfect pitches કે જ્યાં મોટી મોટી મેચો રમાય છે, there you will be enjoy. અહીં આગળ તમારે ધ્યાનથી આમાંથી એક પેલા એમાંથી નીકળવાનું તમારે.
હા,
આ એક એવી ગલી છે કે જ્યાં ભલભલી ટીમ હારી જાય છે, ત્યાંથી નીકળી જવાનું તમારે, પછી તમે પહોંચશો ત્યાં બધું બરાબર છે.
બિલકુલ બિલકુલ. તો હવે જોવાનું એ કે આગામી હવે સમયમાં હજુ પણ India ની જે યુએસએ સાથે જે મેચ પણ અત્યારે આવતો છે, કોણ કેવું પરફોર્મન્સ કરે છે, કેવા પ્રકારનો અત્યારે આવતો જે સ્કોર ઊભો કરે છે, બોલિંગ એટેક્સ અત્યારે હાલ તો કેવી રીતના જોવા મળે છે, તે તો હવે આવનારો સમય જ બતાવશે. તેની સાથે અશોકભાઈ, આપનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમો જ આપશો.
Thank you.
નમસ્કાર.